ભરૂચના જંબુસર શહેરમાં બીએપીએસ સ્વામીનારાયણ મંદિર દ્વારા જુદા જુદા પ્રકલ્પો અને સત્સંગલક્ષી આયોજન થતા રહે છે. આ વર્ષે ગુરુહરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કૃપા પ્રેરણાથી અને પ્રકટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી વડોદરા ખાતે ઉજવાનારા મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ નિમિત્તે જંબુસર ઝોનમાં વિચરણ કરતા પૂજ્ય જ્ઞાનવીર સ્વામી અને પૂજ્ય યશોનિલય દાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ જંબુસર શહેરમાં બીએપીએસ સ્વામીનારાયણ મંદિર દ્વારા ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી, પૂજ્ય ગુણાતીત સ્વામી સહિતના સંતો પધાર્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે બીએપીએસ સ્વામીનારાયણ મંદિર જંબુસરમાં નૂતન મહંત સભાગૃહનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, શહેર પ્રમુખ મનન પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે જંબુસર શહેરની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એના અંતર્ગત એક પ્રમુખ સ્વામી સભાગૃહ અને બીજો મહંત સ્વામી સભાગૃહ એનું લોકાર્પણ આજે ખાસ થઈ રહ્યું છે. આખા શહેરનો બધા આમ જનતાઓ બધા જ આપણા હોલનો લાભ લઈ શકીએ એ હેતુથી અહીંયા આગળ અદ્ભુત હોલનું હોલનું તૈયાર કરવામાં આવેલો છે. તો વિશેષ ને વિશેષ લાભ લઈ આપણે બધા ધન્ય અનુભવીએ.